ઓમ શાંતિ. 13/1/2026. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, બાપની શ્રીમતનું રિગાર્ડ રાખવું એટલે મુરલી ક્યારેય પણ મિસ નહીં કરવી, દરેક આજ્ઞાનું પાલન કરવું. પ્રશ્ન છે, જો તમને બાળકોને કોઈ પૂછે રાજી ખુશી છો, તો તમારે કયો જવાબ ફલકથી આપવો જોઈએ, નશાથી આપવો જોઈએ? ઉત્તર છે, બોલો પરવાહ હતી પાર બ્રહ્મમાં રહેવાવાળાની, તે મળી ગયા, બાકી શું જોઈએ? પાના થાસો પાલિયા. તમે ઈશ્વરીય બાળકોને કોઈ વાતની ચિંતા નથી, પરવાહ નથી. તમને બાપે પોતાના બનાવ્યા, તમારા ઉપર તાજ રાખ્યો, પછી પરવાહ કઈ વાતની? ઓમ શાંતિ. બાપ સમજાવે છે, બાળકોની બુદ્ધિમાં જરૂર હશે કે બાબા બાપ પણ છે, ટીચર પણ છે, સુપ્રીમ ગુરુ પણ છે. આ યાદમાં જરૂર હશે. આ યાદ ક્યારેય કોઈ શીખવી પણ ન શકે. બાપ જ કલ્પ કલ્પ આવીને શીખવાડે છે. તે જ્ઞાનના સાગર પતિત પાવન પણ છે. તે બાપ પણ છે, ટીચર પણ છે અને ગુરુ પણ છે. આ હવે સમજાવવામાં આવે છે જ્યારે કે જ્ઞાનનું ત્રીજું નેત્ર મળ્યું છે. બાળકો ભલે સમજતા તો હશે, પરંતુ બાપને જ ભૂલી જાય છે, તો ટીચર ગુરુ પછી કેવી રીતે યાદ આવશે? માયા ખૂબ જ પ્રબળ છે. તો જે ત્રણ રૂપમાં મહિમા હોવા છતાં પણ ત્રણેયને ભૂલાવી દે છે, બાપ, ટીચર અને સદગુરુને. એટલી સર્વશક્તિમાન છે. બાળકો પણ લખે છે, બાબા અમે ભૂલી જઈએ છીએ, માયા એવી પ્રબળ છે. ડ્રામા અનુસાર છે ખૂબ સહજ. બાળકો સમજે છે એવું ક્યારેય કોઈ નથી હોઈ શકતું. તે જ બાપ, ટીચર, સદગુરુ છે. સાચું સાચું આમાં ગપોડા વગેરેની કોઈ વાત નથી. અંદરમાં સમજવું જોઈએ ને, પરંતુ માયા ભૂલાવી દે છે. કહે છે અમે હાર ખાઈ લઈએ છીએ, તો કદમ કદમમાં પદમ કેવી રીતે હશે? દેવતાઓને જ પદમની નિશાની બતાવે છે, બધાને તો આપી નથી શકતા. ઈશ્વરનું આ ભણતર છે, મનુષ્યનું નહીં. મનુષ્યનું આ ભણતર ક્યારેય હોઈ ન શકે.
ભલે દેવતાઓની મહિમા કરવામાં આવે છે, પરંતુ છતાં પણ ઊંચથી ઊંચ એક બાપ જ છે. બાકી એમની બડાઈ શું છે? આજે ગધાઈ અને કાલે રાજાઈ. મનુષ્યની શું બડાઈ છે? દેવતાઓની પણ શું બડાઈ છે? આજે રાજાઈ કરે છે, કાલે ગધાઈ કરશે. બાબા કહે છે, અત્યારે તમે પુરુષાર્થ કરી રહ્યા છો એવા બનવાનો, લક્ષ્મી નારાયણ જેવા બનવાનો. જાણો છો, આ પુરુષાર્થમાં ઘણા ફેલ થાય છે, નાપાસ થાય છે. ભણે છતાં પણ એટલા છે જેટલા કલ્પ પહેલા પાસ થયા હતા. વાસ્તવમાં જ્ઞાન છે પણ ખૂબ સહજ, પરંતુ માયા ભૂલાવી દે છે. બાપ કહે છે પોતાનો ચાર્ટ લખો, પરંતુ લખી નથી શકતા. ક્યાં સુધી બેસીને લખે? જો લખે પણ છે તો તપાસ કરે છે, ચેક કરે છે, 2 કલાક યાદમાં રહ્યા પછી તે પણ એમને ખબર પડે છે, જે બાપની શ્રીમતને અમલમાં લાવે છે. બાપ તો સમજશે, આ બિચારાઓને શરમ આવતી હશે, નહીં તો શ્રીમત તો અમલમાં લાવવી જોઈએ, પરંતુ 2% મુશ્કેલ ચાર્ટ લખે છે. બાળકોને શ્રીમતનું એટલો રિગાર્ડ નથી, રિસ્પેક્ટ નથી બાબાની આજ્ઞાનું. મુરલી મળવા છતાં પણ વાંચતા નથી. દિલમાં જરૂર લાગતું હશે, બાબા કહે તો સાચું છે, અમે મુરલી જ નથી વાંચતા તો બાકી બીજાને સમજાવીશું શું? પછી બાબાએ યાદ યોગ કરાવ્યો. ઓમ શાંતિ. રૂહાની બાપ રૂહાની બાળકોને સમજાવે છે. આ તો બાળકો સમજે છે, બરોબર અમે આત્મા છીએ, અમને પરમપિતા પરમાત્મા ભણાવી રહ્યા છે. બીજું શું કહે છે? મને યાદ કરો તો તમે સ્વર્ગના માલિક બનશો. આમાં બાપ પણ આવી ગયા, ભણવાનું અને ભણાવવા વાળા પણ આવી ગયા, સદગતિ દાતા પણ આવી ગયા. થોડા અક્ષરમાં બધું જ્ઞાન આવી જાય છે. અહીંયા તમે આવો જ છો આને રિવાઇઝ કરવા માટે. બાપ પણ આ સમજાવે છે, કારણ કે તમે પોતે કહો છો અમે ભૂલી જઈએ છીએ, એટલે અહીંયા આવે છે રિવાઇઝ કરવા. ભલે કોઈ અહીંયા રહે છે તો પણ રિવાઇઝ નથી થતું.
તકદીરમાં નથી. તદબીર તો બાપ કરાવે જ છે, પુરુષાર્થ તો કરાવે જ છે. પુરુષાર્થ કરાવવા વાળા એક બાપ જ છે. આમાં કોઈની પાસ ખાતરી પણ નથી થઈ શકતી. સ્પેશિયલ ખાસ કોઈની ખાતરી નથી થતી, ન સ્પેશિયલ ભણવાનું છે. તે ભણવામાં સ્પેશિયલ ભણવા માટે ટીચરને બોલાવે છે. આ તો તકદીર બનાવવા માટે બધાને ભણાવે છે. એક એકને અલગ ક્યાં સુધી ભણાવશે? કેટલા અનેક બાળકો છે. તે ભણવામાં કોઈ મોટા વ્યક્તિના બાળકો હોય છે તો એમને સ્પેશિયલ ભણાવે છે. ટીચર જાણે છે કે આ ડલ છે એટલે એને સ્કોલરશીપ લાયક બનાવે છે. આ બાપ એવું નથી કરતા. આ તો એક જેવા બધાને ભણાવે છે. તે થયા ટીચરનો એક્સ્ટ્રા પુરુષાર્થ કરાવવો. બાબા કહે છે આ તો એક્સ્ટ્રા પુરુષાર્થ કોઈને અલગથી કરાવતા નથી. એક્સ્ટ્રા પુરુષાર્થ એટલે જ માસ્ટર કંઈક કૃપા કરે છે. એમ તો ભલે પૈસા લે છે, ખાસ ટાઈમ આપી ભણાવે છે, જેનાથી તે વધારે ભણીને હોશિયાર થાય છે. અહીંયા તો વધારે કંઈ ભણવાની વાત જ નથી. આમની તો વાત જ નવી છે. એક જ મહામંત્ર આપે છે, મન મના ભવ. યાદથી શું થાય છે? આ તો સમજો છો, બાપ જ પતિત પાવન છે. જાણો છો એમને યાદ કરવાથી જ પાવન બનીશું. હવે તમને બાળકોને જ્ઞાન છે, જેટલા યાદ કરશો એટલા પાવન બનશો. ઓછું યાદ કરશો તો ઓછા પાવન બનશો. આ તમને બાળકોના પુરુષાર્થ પર છે. બેહદના બાપને યાદ કરવાથી અમને આ લક્ષ્મી નારાયણ બનવાનું છે. એમની મહિમા તો દરેક જાણે છે, કહે પણ છે, તમે પુણ્યાત્મા છો, અમે પાપાત્મા છીએ. અનેક મંદિર બનેલા છે, ત્યાં બધા શું કરવા જાય છે? દર્શનથી ફાયદો તો કંઈ પણ નથી. એકબીજાને જોઈ ચાલી જાય છે, બસ દર્શન કરવા જાય છે. ફલાણા યાત્રા પર જાય છે, અમે પણ જઈએ, એનાથી શું થશે? કંઈ પણ નહીં. તમે બાળકોએ પણ યાત્રા કરી છે. જેમ કે બીજા તહેવાર મનાવે છે તેમ યાત્રા પણ એક તહેવાર સમજે છે.
અત્યારે તમે યાદની યાત્રા પણ એક તહેવાર સમજો છો. તમે યાદની યાત્રામાં રહો છો. અક્ષર જ એક છે, મન મના ભવ. આ તમારી યાત્રા અનાદિ છે. તે પણ કહે છે તે યાત્રા અમે અનાદિ કરતા આવ્યા છીએ, પરંતુ તમે અત્યારે જ્ઞાન સહિત કહો છો કે અમે કલ્પ કલ્પ આ યાત્રા કરીએ છીએ. બાપ જ આવીને આ યાત્રા શીખવે છે. તે ચારેય ધામ જન્મ બાય જન્મ યાત્રા કરતા આવ્યા છીએ. આ તો બેહદના બાપ કહે છે મને યાદ કરો તો તમે પાવન બની જશો. એમ તો બીજા કોઈ ક્યારેય નથી કહેતા કે યાત્રાથી તમે પાવન બનશો. મનુષ્ય યાત્રા પર જાય છે તો તે એ સમયે પાવન રહે છે. આજકાલ તો ત્યાં પણ ગંદ લાગેલો છે. બાબા કહે છે પાવન નથી રહેતા. આ રૂહાની યાત્રાની તો કોઈને ખબર જ નથી. તમને બાપે અત્યારે બતાવ્યું છે કે આ યાદની યાત્રા છે સાચી. તે યાત્રાનું ચક્કર લગાવવા જાય છે છતાં પણ એવાના એવા બની જાય છે. ચક્કર લગાવતા રહે છે. જેમ કે વાસ્કોડી ગામાએ સૃષ્ટિનું ચક્ર લગાવ્યું. આ પણ ચક્કર લગાવે છે ને, ગીત પણ છે ને, ચારો તરફ લગાએ ફેરે ફિર ભી હરદમ દૂર રહે. તે આટલી યાત્રા કરવા છતાં પણ ભગવાન મળ્યા નહીં. ભક્તિ માર્ગમાં તો કોઈ મળી નથી શકતું. ભગવાન કોઈને મળ્યા નથી, ભગવાનથી દૂર જ રહ્યા. ભક્તિ માર્ગમાં કોઈ મળી નથી શકતા, ભગવાન કોઈને મળ્યા નહીં. ચક્કર લગાવીને, ફેરા લગાવીને છતાં પણ ઘરમાં આવીને પાંચ વિકારોમાં ફસાય છે. તે બધી યાત્રાઓ છે ખોટી. અત્યારે તમે બાળકો જાણો છો આ છે પુરુષોત્તમ સંગમ યુગ, જ્યારે કે બાપ આવ્યા છે. એક દિવસ બધા જાણી જશે બાપ આવેલા છે. ભગવાન આખરે મળશે, પરંતુ કેવી રીતે આ તો કોઈ પણ જાણતા નથી. આ તો મીઠા મીઠા બાળકો જાણે છે કે અમે શ્રીમત પર આ ભારતને ફરીથી સ્વર્ગ બનાવી રહ્યા છીએ. ભારતનું જ તમે નામ લેશો. તે સમયે બીજા કોઈ ધર્મ હોતા નથી. આખું વિશ્વ પવિત્ર બની જાય છે. અત્યારે તો અનેક ધર્મ છે. બાપ આવીને તમને આખા ઝાડનું નોલેજ સંભળાવે છે, તમને સ્મૃતિ અપાવે છે. તમે સો દેવતા હતા, પછી સો ક્ષત્રિય, સો વૈશ્ય, સો શૂદ્ર બન્યા.
અત્યારે તમે સો બ્રાહ્મણ બનો છો. આ હમસોનો અર્થ બાપ કેટલું સહજ સમજાવે છે. ઓમ અર્થાત હું આત્મા, પછી અમે આત્મા, એવી રીતે ચક્કર લગાવીએ છીએ. તે તો કહી દેશે અમે આત્મા સો પરમાત્મા, પરમાત્મા સો અમે આત્મા. એક પણ નથી જેને હમસોનો અર્થ યથાર્થ ખબર હોય. તો બાપ કહે છે આ જે મંત્ર છે તે હરદમ યાદ રહેવો જોઈએ. ચક્ર બુદ્ધિમાં નહીં હશે તો ચક્રવર્તી રાજા કેવી રીતે બનશો? અત્યારે અમે આત્મા બ્રાહ્મણ છીએ, પછી અમે દેવતા બનીશું. આ તમે કોઈને પણ જઈને પૂછો, કોઈ નહીં બતાવશે. તે તો 84નો અર્થ પણ નથી સમજતા. ભારતના ઉત્થાન અને પતન ગવાયેલું છે. આ ઠીક છે. સતો પ્રધાન, સતો રજો તમો, સૂર્યવંશી, ચંદ્રવંશી, વૈશ્યવંશી. અત્યારે તમને બાળકોને બધી ખબર પડી ગઈ છે. બીજરૂપ બાપને જ જ્ઞાનના સાગર કહેવામાં આવે છે. તે આ ચક્રમાં નથી આવતા. એવું નહીં અમે જીવાત્મા સો પરમાત્મા બની જઈએ છીએ, નહીં. બાપ આપ સમાન નોલેજફુલ બનાવે છે. આપ સમાન ગોડ નથી બનાવતા, ભગવાન નથી બનાવતા. આ વાતોને તમે ખૂબ સારી રીતે તમારે સમજવાની છે. ત્યારે બુદ્ધિમાં ચક્ર ચાલે છે, ચાલી શકે છે, જેનું નામ સ્વદર્શન ચક્ર રાખ્યું છે. તમે બુદ્ધિથી સમજી શકો છો અમે કેવી રીતે આ 84ના ચક્રમાં આવીએ છીએ. આમાં બધું આવી જાય છે. સમય પણ આવે છે, વર્ણ પણ આવે છે, વંશાવલી પણ આવી જાય છે. અત્યારે તમને બાળકોની બુદ્ધિમાં આ બધું જ્ઞાન હોવું જોઈએ. નોલેજથી જ ઉચ્ચ પદ મળે છે. નોલેજ હશે તો બીજાને પણ આપશે. અહીંયા તમારાથી કોઈ પેપર વગેરે નથી ભરાવવામાં આવતા. તે સ્કૂલોમાં જ્યારે પરીક્ષા હોય છે તો પેપર્સ વિલાયતથી આવે છે, વિદેશથી આવે છે. જે વિલાયતમાં ભણતા હશે એમની તો ત્યાં જ રિઝલ્ટ નીકળતી હશે. એમાં પણ કોઈ મોટા એજ્યુકેશન ઓથોરિટી હશે તો તપાસ કરતા હશે પેપર્સની. તમારા પેપરની તપાસ કોણ કરશે? આપણા પેપરનું ચેકિંગ કોણ કરશે? આજે બાબાએ કહ્યું છે તમે પોતે જ કરશો. પોતે જ જે ઈચ્છો તે બનાવો.
પુરુષાર્થથી જે ઈચ્છો તે પદ બાપથી લઈ લો. પ્રદર્શની વગેરેમાં બાળકો પૂછે છે ને, શું બનીશું? દેવતા બનશો, બેરિસ્ટર બનશો, શું બનશો? પૂછીએ છીએ ને. જેટલા બાપને યાદ કરશો, સર્વિસ કરશો, એટલું ફળ મળશે. જો જે સારી રીતે બાપને યાદ કરે છે તે સમજે છે કે અમારે સર્વિસ પણ કરવાની છે, પ્રજા બનાવવાની છે ને. આ રાજધાની સ્થાપન થઈ રહી છે તો એમાં બધા જોઈએ. ત્યાં વજીર હોતા નથી. વજીરની જરૂર એમને રહે છે જેમની અકલ ઓછી હોય છે. તમારે ત્યાં રાય સલાહની જરૂર જ નથી રહેતી. બાબાની પાસે રાય લેવા આવે છે, સ્થૂળ વાતોની રાય લે છે, સલાહ લે છે. પૈસાનું શું કરીએ, ધંધો કેવી રીતે કરીએ? બાબા કહે છે આ દુનિયાવી વાતો બાબાની પાસે નહીં લઈ આવો. હા, ક્યાંક દિલ શિકસ્ત બની ન જઈએ. એવા કોઈ હોય કે જે થોડા હોપલેસ થઈ જાય, ઉદાસ થઈ જાય, તો કંઈક ને કંઈક આથત આપીને બતાવી દે છે. આ કોઈ મારો ધંધો નથી, મારો તો ઈશ્વરીય ધંધો છે, તમને રસ્તો બતાવવાનો. તમે વિશ્વના માલિક કેવી રીતે બનો? તમને શ્રીમત મળેલી છે, બાકી બધી છે આસુરી મત. સતયુગમાં કહેશે શ્રીમત, કળિયુગમાં આસુરી મત. તે છે જ સુખધામ. ત્યાં એવું પણ નહીં કહેશે કે રાજી ખુશી છો, તબિયત ઠીક છે. આ અક્ષર ત્યાં હોતા નથી. આ અહીંયા પૂછવામાં આવે છે, કોઈ તકલીફ તો નથી? બાબા કહે છે રાજી ખુશી છો. આમાં પણ ઘણી વાતો આવી જાય છે. ત્યાં દુઃખ છે જ નથી જે પૂછવામાં આવે. આ છે જ દુઃખની દુનિયા. વાસ્તવમાં તમારાથી કોઈ પૂછી નથી શકતું. ભલે માયા નીચે પાડવા વાળી છે તો પણ બાપ મળ્યા છે ને. તમે કહેશો શું તમે ખુશ ખેરાફત પૂછો છો? અમે ઈશ્વરના બાળકો છીએ, અમારાથી શું રાજી ખુશી પૂછો છો? પરવાહ હતી પાર બ્રહ્મમાં રહેવાવાળા બાપની, તે મળી ગયા. પછી કોની પરવાહ, કોની ચિંતા? આ હંમેશા યાદ કરવું જોઈએ કે અમે કોના બાળકો છીએ. આ પણ બુદ્ધિમાં જ્ઞાન છે કે જ્યારે અમે પાવન બની જશું તો પછી લડાઈ શરૂ થઈ જશે. તો જ્યારે પણ તમને કોઈ પૂછે કે તમે ખુશ રાજી છો, તો બોલો અમે તો હંમેશા ખુશ રાજી છીએ. બીમાર પણ હો તો પણ બાપની યાદમાં છો. તમે સ્વર્ગથી પણ વધારે અહીંયા ખુશ રાજી છો. જ્યારે કે સ્વર્ગની બાદશાહી દેવાવાળા બાપ મળ્યા છે, જે અમને એટલા લાયક બનાવે છે, તો અમને કઈ પરવાહ હશે, કઈ ચિંતા હશે? ઈશ્વરના બાળકોને શું ચિંતા હોય?
ત્યાં દેવતાઓને પણ ચિંતા નથી. દેવતાઓની ઉપર તો છે ઈશ્વર, તો ઈશ્વરના બાળકોને શું ચિંતા હોઈ શકે? બાબા અમને ભણાવે છે. બાબા અમારા ટીચર, સદગુરુ છે. બાબા અમારી ઉપર તાજ રાખી રહ્યા છે. અમે તાજધારી બની રહ્યા છીએ. તમે જાણો છો અમને વિશ્વનો તાજ કેવી રીતે મળે છે? બાપ નથી તાજ રાખતા. તમે આ પણ તમે જાણો છો, સતયુગમાં બાપ પોતાનો તાજ પોતાના બાળકો પર રાખે છે, જેને અંગ્રેજીમાં કહે છે ક્રાઉન પ્રિન્સ. અહીંયા જ્યાં સુધી બાપનો તાજ બાળકોને મળે ત્યાં સુધી બાળકોને ઉત્કંઠા રહેશે કે ક્યાં બાપ મરે તો તાજ અમારા માથા પર આવે. આશા હશે કે પ્રિન્સથી મહારાજા બનો, રાજકુમારથી મહારાજા બનો. ત્યાં તો એવી વાતો નથી હોતી. પોતાના સમય પર કાયદા પ્રમાણે બાપ બાળકોને તાજ આપી પછી કિનારો કરી લે છે. ત્યાં વાનપ્રસ્થની ચર્ચા હોતી નથી. બાળકોને મહેલ વગેરે બનાવીને આપે છે. આશાઓ બધી પૂરી થઈ જાય છે. તમે સમજી શકો છો સતયુગમાં સુખ જ સુખ છે. પ્રેક્ટિકલમાં બધા સુખ ત્યારે પામશો જ્યારે ત્યાં જશો. તે તો તમે જ જાણો સ્વર્ગમાં શું હશે. એક શરીર છોડી આ પછી ક્યાં જશે? અત્યારે તમે પ્રેક્ટિકલમાં તમને બાપ ભણાવી રહ્યા છે. તમે જાણો છો અમે સાચા સાચા સ્વર્ગમાં જઈશું. તે તો કહી દે છે અમે સ્વર્ગમાં જઈએ છીએ, ખબર જ નથી સ્વર્ગ કોને કહેવામાં આવે છે. જન્મ જન્માંતર અજ્ઞાનની વાતો સાંભળતા આવ્યા. અત્યારે બાપ તમને સત્ય વાતો સંભળાવે છે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રત્યે માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર. પહેલું, હંમેશા રાજી ખુશી રહેવાના માટે બાપની યાદમાં રહેવાનું છે. ભણવાથી પોતાના ઉપર રાજાઈનો તાજ રાખવાનો છે. બીજું, શ્રીમત પર ભારતને સ્વર્ગ બનાવવાની સેવા કરવાની છે. સદા શ્રીમતનું રિગાર્ડ રાખવાનું છે. આજનું વરદાન, શ્રેષ્ઠ તકદીરની સ્મૃતિ દ્વારા પોતાના સમર્થ સ્વરૂપમાં રહેવાવાળા સૂર્યવંશી પદના અધિકારી ભવ. જે પોતાની શ્રેષ્ઠ તકદીરને સદા સ્મૃતિમાં રાખે છે તે સમર્થ સ્વરૂપમાં રહે છે. એમને સદા પોતાનું અનાદિ અસલી સ્વરૂપ સ્મૃતિમાં રહે છે.
ક્યારેય નકલી ચહેરો ધારણ નથી કરતા. ઘણીવાર માયા નકલી ગુણ અને કર્તવ્યનું સ્વરૂપ બનાવી દે છે. કોઈને ક્રોધી, કોઈને લોભી, કોઈને દુખી, કોઈને અશાંત બનાવી દે છે. પરંતુ અસલી સ્વરૂપ આ બધી વાતોથી પરે છે. જે બાળકો પોતાના અસલી સ્વરૂપમાં સ્થિર રહે છે તે સૂર્યવંશી પદના અધિકારી બની જાય છે. આજનું સ્લોગન, સર્વ પર રહેમ કરવા વાળા બનો તો વહમ, શક, અહમ એટલે કે અહંકાર અને વહેમ એટલે કે શક સમાપ્ત થઈ જશે. અવ્યક્ત ઇશારા, આ અવ્યક્તિ માસમાં બંધન મુક્ત રહી જીવન મુક્ત સ્થિતિનો અનુભવ કરો. જ્યારે તમારી રચના કમળ પુષ્પ જળમાં રહેતા જળના બંધનથી મુક્ત છે, તો જ્યારે રચનામાં એક ફૂલની અંદર આ વિશેષતા છે તો શું માસ્ટર રચનામાં નથી હોઈ શકતી? જ્યારે ક્યારેય બંધનમાં ફસાઈ જાઓ તો પોતાની સામે કમળ પુષ્પનું દ્રષ્ટાંત રાખો કે જ્યારે કમળ પુષ્પ ન્યારા પ્યારા બની શકે છે તો શું માસ્ટર સર્વશક્તિવાન નથી બની શકતા? તો સદા બની જશો. ઓમ શાંતિ.